ગુડ મોર્નિંગ, 6:30 જેવો ટાઈમ થયો છે સવારના. બની ગયું છે શાક ટિફિન માટે મારે. મગની દાળ છે અને રોટલી છે, હજી બનાવું છું. સવારમાં જો મસ્ત વાતાવરણ. આ થઈ ગયું છે ટિફિન તૈયાર. મગની દાળ છે, સાથે રોટલી છે ને પાપડ છે, છાશ છે. સિમ્પલ એવું લંચ મેનુ છે આ આજનું. 7 થવા આવ્યા છે, 5 જ મિનિટની વાર છે. ટિફિન મારું તૈયાર છે અને હું તમને બતાવું, એ માણસને 7 વાગે ઘરની બહાર નીકળવું હતું ઓફિસ જવા માટે, બરાબર? અત્યારે જોઈ શું કરે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો ટિફિન બની ગયું છે, બધું થઈ ગયું. હવે હું લાગી જઈશ મારા કામોમાં, કેમ કે સમ રીઝન્સ મારે સ્કેડ્યુલ હમણાં થોડુંક એક વીકથી બહુ નથી બરાબર ચાલતું. તો ઘરમાં થઈ ગયું છે મેસ, વધારે પડતું જ બધું ગંદુ થઈ ગયું છે, તો બધી સાફ સફાઈ કરીશ, કેમ કે હજી 7થી 8, 8:30 સુધી મારી પાસે ટાઈમ છે, 1.5 કલાક જેવો, કે હું આરામથી બધું ફટાફટ કરી શકું. તો હવે એ ચાલુ કરીશ, પછી આગળ મળીએ. નાસ્તામાં વઘારેલી રોટલી છે અને ચા છે. છાશમાં રવો પલાળીને રાખી દીધો છે. આમાં છે લસણ 6થી 7 કડી અને માંડવીના દાણા છે અને થોડું એવું આદું નાખીશ. તો આની અંદર લઈ લીધું છે 6થી 7 કડી લસણ, માંડવીના દાણા, ટમેટું, થોડુંક અમથું આદું, નાનો એવો એક મરચાંનો કટકો અને ધાણા ભાજી. હવે આને પીસી લઈશું. આ બની ગઈ છે ચટણી. હવે તડકા માટે મેં તેલ મૂક્યું છે, થોડુંક અમથું. આ પીસવામાં મેં થોડુંક પાણી અને મીઠું નાખી દીધું હતું, એટલે હવે કોઈ વસ્તુની જરૂર નથી. હા બેટા.
આ થઈ ગઈ છે ચટણી. હવે આની અંદર ઈનો નાખી દઈશ. બની ગઈ છે ઈડલી, ચટણી અને ઈડલી. શું ખાવું? ઈડલી ખાવી. મેં બપોરે દાળ ભાત બનાવ્યા હતા, તો દાળ પડી હતી, તો દાળ લઈ લીધી સાથે. એટલે ઈડલી, આ છે ચટણી અને દાળ. જો, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે, સરસ એકદમ ફૂલેલી છે, જાળીદાર. ઊભા રે, ઊભા રે, કાઢ દો, ઊભા રે.